જય માતાજી ખેડૂત ભાઈઓ. તો આ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી સાધન સહાય માટેની સબસિડી મેળવવા માટે ખેતી કરતા ખેડૂતો માટે ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો આ વિડીયોમાં હું તમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી વિભાગમાં કઈ કઈ યોજનાનો લાભ લઈ શકો છો, ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયા જોઈશે અને ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વખતે આઈ ખેડૂત વેબસાઇટ ઉપર જિલ્લાવાર ફોર્મ ભરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમાણે તારીખ આપવામાં આવી છે કે આ તારીખથી આ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. જેમ કે તમે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, તો આ જિલ્લામાં આવતા ખેડૂત ભાઈઓ તારીખ 21/9/2024 સવારે 10:30 કલાકથી તારીખ 27/9/2024 સુધી ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ, તો આ જિલ્લામાં આવતા ખેડૂત ભાઈઓ તારીખ 23/9/2024થી 29/9/2024 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, તો આ જિલ્લામાં આવતા ખેડૂત ભાઈઓ તારીખ 24/9/2024થી 30/9/2024 સુધી ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, ખેતીવાડી યોજનામાં ટોટલ 43 ઘટકો માટે ફોર્મ ભરી શકો છો. જેમ કે તાડપત્રી, પાવર થ્રેસર, રોટાવેટર, પશુ સંચાલિત વાવણીઓ, hole digger, rotary power tiller, chaff cutter, cultivator, automatic drill, તમામ પ્રકારના પ્લાવ, શ્રેડર, સનેડો, દવા છાંટવાનો પંપ વગેરે જેવા 43 પ્રકારના ઘટકો છે. વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સાધનો, ઓજારો અને ખેતરમાં કામ લાગતી વસ્તુઓ પર ખેડૂતને સબસિડી મળે છે. આમાંથી કોઈ પણ સાધન ઓજારની ખરીદી કરી 40થી 50% સબસિડી મેળવી શકો છો. તો સબસિડી મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફોર્મ ભરવા માટે ગ્રામ પંચાયતમાં ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની ઓફિસે જઈ અથવા ખેડૂત પોતાના મોબાઈલથી પણ ફોર્મ ભરી શકે છે અને એના પર મેં વિડીયો પણ બનાવેલો છે, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ. હવે ફોર્મ ભરતી વખતે કયા કયા કાગળિયાની જરૂર પડશે એ જોઈએ. તો એમાં 7, 12 અને 8 અની નકલ, બેંક પાસબુક, આધાર કાર્ડ, જાતિનો દાખલો, તો આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 29/9/2024. તમે અરજી કરો એના થોડા દિવસ પછી તમારે મેસેજ અથવા ફોન આવશે કે તમારી અરજી મંજૂર અથવા નામંજૂર થઈ છે અને ફોન દ્વારા તમને જાણ કરવામાં આવશે કે તમારે આ જગ્યાએ જવાનું. જો અરજી મંજૂર થાય તો તમને તમારા જિલ્લામાં ખેતી વિભાગની કચેરી હોય ત્યાં ડોક્યુમેન્ટ્સ જમા કરવાના થાય છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે, તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો કે જેથી બધા ખેડૂતને માહિતી મળી રહે.